ભાવનગર જિલ્લો તથા સુરત શહેરના વાહન ચોરીઓના ગુના શોધી કાઢતી ભાવનગર પેરોલ ફર્લો સ્કવોડ મોટરસાયકલ નંગ 6, કિંમત રૂપિયા 1,85,000નો મુદ્દામાલ કબજે કરી બે ઈસમોને ઝડપી પાડ્યા. તારીખ 20/12/2023ના રોજ ભાવનગર પેરોલ સ્કોડના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ શકદારોને તપાસમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે સુરજ કરમસીભાઈ ધરજીયા તથા તેનો મિત્ર રાજદીપ કરમસીભાઈ ગોયલ, રહેવાસી બંને ચિત્રા, ભાવનગરવાળા ભાવનગર ચિત્રા પ્રધાનમંત્રી આવાસ યોજનાના પાર્કિંગમાં ચોરીની તથા શંકાસ્પદ મોટરસાયકલો લાવીને રાખી વેચાણ કરે છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા નીચે મુજબના બંને માણસો નીચે મુજબના મોટરસાયકલો સાથે હાજર મળી આવેલ. તેઓ બંને પાસે મોટરસાયકલ અંગે કોઈ આધાર પુરાવા, રજિસ્ટર, કાગળો નહીં હોવાથી તેઓ આ મોટરસાયકલ ચોરી અથવા છળકપટથી મેળવેલ હોવાનું જણવા આવતા તમામ મોટરસાયકલ શંકાસ્પદ મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરવામાં આવેલ. આ બંનેની પૂછપરછ દરમિયાન આ મોટરસાયકલ તેઓના મિત્ર સંજયભાઈ ઘનશ્યામભાઈ મકવાણા, રહેવાસી દડવા, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગરવાળો આપી ગયેલ હોવાનું જણાવેલ, જેથી તેઓ બંનેના આગળની કાર્યવાહી થવા બોર તળાવ પોલીસ સ્ટેશન સોંપી આપવામાં આવેલ છે. Vardhman 24 news, Firoz Malek, Bhavnagar.